આજે આપણે એક નવી એક્શન મૂવીની વાત કરશું, જેમાં ભાઈ ઓનલી એક્શન જ છે, લાઈક સાઇડ સ્ટોરી કંઈ કંઈ ખાસ છે નહીં. તમારે એક એવી મૂવી જોઈ ને જેમાં ભાઈ બસ એક્શન ન જોવું જોઈએ, બીજું કંઈ હોવું ના જોઈએ, સાઇડ સ્ટોરી પર ઠીકઠાક હશે તો પણ ચાલશે. તો આ મૂવી ટ્રાય કરજો ભાઈ. આનું એકદમ મતલબ નેક્સ્ટ લેવલ તો નથી કહેતો એક્શન, પણ યસ, ટૂંકમાં સારું છે, પસંદ તો તમને જરૂરથી આવશે. મૂવીનું નામ છે અ વર્કિંગ મેન. હવે ફોટો જોઈને તમને અંદાજો તો આવી ગયો છે કે ભાઈ આ એક હોલિવૂડની મૂવી છે, પણ ટેન્શન ના લેતા ભાઈ, આનું હિન્દી ડબ પણ અવેલેબલ છે અને હિન્દી ડબ પણ એકદમ મસ્ત છે. જેવું કે મેં પહેલાં જ કીધું કે ભાઈ આ એક ટોટલી એક્શન મૂવી છે, તો આમાં તમને બીજી કોઈ ખાસ સાઇડ સ્ટોરી એવી જોવા મળશે નહીં. મૂવીનો મેન હીરો જે કંપનીમાં કામ કરે છે, હવે એ જ કંપનીના માલિકની બેટી કિડનેપ થઈ જાય છે, તો એને જ અરાઉન્ડ આખી સ્ટોરી છે કે ભાઈ હવે આગળ મૂવીની અંદર તમને જોવા શું મળશે. હવે ટૂંકમાં કહું તો આ એક રેસ્ક્યુ મિશન ટાઈપની મૂવી છે, જેમાં ભાઈ બસ એક્શન જ એડ કરી દીધું છે. હવે મૂવીના એક્શનના વખાણ તો ઘણા કરી લીધા, તો મેન વાત એ જ કે ભાઈ મૂવીનું એક્શન છે કેવું? તો બેસિકલી આખી મૂવીમાં તમને ગન ફાઇટવાળું જ એક્શન જોવા મળશે, હાથનું અથવા ફાઇટિંગ તમે કહી શકો એ ટાઈપનું એક્શન છે નહીં મૂવીની અંદર. ટૂંકમાં ગન ફાઇટવાળી જ આખી એક્શન મૂવી છે. બસ બે કલાકની જ મૂવી છે, તો તમારે આમાં વધારે ટાઈમ પણ નહીં આપવો પડે. અને મૂવીની સૌથી સારી વાત કે ભાઈ મૂવી સ્ટાર્ટિંગથી જ એક્શન સ્ટાર્ટ થઈ જાય છે. ઓલમોસ્ટ વીસ મિનિટ તમને થોડી ઘણી સ્ટોરી જોવા મળશે, એ પછી સ્ટાર્ટિંગથી એન્ડ સુધી બસ એક્શન જ છે. અને સૌથી સારી વાત કે ભાઈ મૂવીનો પાર્ટ ટુ કે કે આવવાનું છે, એની બે કલાકની અંદર ટૂંકમાં આખી જે સ્ટોરી છે ને એ એકદમ કમ્પ્લીટ છે. તો આના પછી તમારે બીજી કોઈ મૂવી જોવી નહીં પડે, બસ આ એક બે કલાકની મૂવી જોઈ લો જેમાં તમને આખી સ્ટોરી આવી જશે. મેં તો ભાઈ આ ટાઈપની રેસ્ક્યુ મિશનવાળી મૂવી ઘણી જોયેલ છે, તો મને આ મૂવી ઠીકઠાક લાગી, પણ જો તમારે એક સારી એક્શન મૂવી જોવી હોય તો ટ્રાય કરી લેજો. બે કલાકની છે, તમારો વધારે ટાઈમ નહીં બગડે અને ઠીકઠાક મૂવી છે, એટલી બધી પણ ખરાબ નથી. ટૂંકમાં તમારો ટાઈમપાસ એકદમ મસ્ત થઈ જશે. સ્ટાર્ટિંગમાં જ મેં તમને મૂવીનું નામ જણાવી દીધું છું, ફરીથી જણાવી દઉં, મૂવીનું નામ છે અ વર્કિંગ મેન. ટ્રાય કરજો ભાઈ, પસંદ તો તમને જરૂરથી જ આવશે. બે કલાકની છે, ટૂંકમાં ઠીકઠાક એવો ટાઈમપાસ થઈ જશે. બાકી વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો અને વધારે મૂવી રેકમેન્ડેશન ગુજરાતીમાં જોવા આપણા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.